ડોશી, મારી ડોશી, હું હું ડોશી તો જઈ કીધું કે રોજ માર ભૂખ લાગી, ખાવું છે. કે ના, ચોક જઈ ખાઈ આવજો. રોધ્યું નહીં, ભૂખ લાગી હન. અલે, પેટ પૂજા કરવી જ પડશે ગમે તે કરીને. અલે અલે કાલ માર ઈ રમણભાઈ આયા હતા, કહેતા હતા કે અમે પકોડીની દુકાન ખોલી, મારે હવે પકોડી ખાવા જવું પડશે. ઈ કણ પછી બનાવતા હશે, આવડતી કે નહીં આવડતી હોય, જેવી બનાવતા એવી હું શેતુબાની જાઉં, ઈવાન લઈને હંગાત જાઉં. લાલે ચેવી બનાવતી એ બનાવતા હોય, આપણે ચો પૈસા આલવા ઈ ઘરના જ છી કે હવે જવું પડશે. પૈસા કશું નહીં લીધું પાવું અમે. એ બાઈક લઈને જાઉં, પેલા શેતુબા ઘેર જાઉં પેલા. હમ, કળવા બંધ લઈ જાઉં, નહીં લઈ જા, ખાલી ખોટા ખાવા આવી જાઉં. પેલા હું શેતુબા ઘેર જવું.
હે કાળુભાઈ, મજા મજા. અલ્યા યાર, આપણે ત્યાં કેટલા દાડે ભેગા થયા આઈએ.
હા, મજા.
હમણાં તો યાર ટાઈમ જ મળતો નહીં, મારે ઘેરે આવતા નહીં, કોઈ નહીં.
હું કહું, હેડો રમણભાઈ નહીં, આપણે પકોડી ખાવા.
હું તો પકોડી ખાઈને આવ્યો.
જી બનાવી?
જોરદાર પકોડી બનાવે ને, આમ મોઢામાંથી પાણી આવી જાય એવી બનાવે.
હેડો પહા.
મને લાગે કાળુભાઈ નક્કી જ મોઢામાં પાણી આવી ગયેલું. કોઈ હારે જ બનાવતા નહીં, પણ આ તો કેવું પડે તો રમણભાઈ બાપડા હારા હોય તો ઈવન ઘર વાખરો ચાલે.
ચો વાયા કે
એ તો કોઈ નહીં,
પોણી આજુ મુઢામ. હેડો પહા.
હું તો ખાઈને આવ્યો, પચાસ રૂપિયાની એકલી ખાઈ ગયો તો.
અને એવું હું તો પૈસા ના આલું, એ તો મારા નાનપણના ભાઈબંધ છે,
તાણ ચમ હું તમારા નાનપણના ભાઈબંધ યાર.
મારા ભાઈબંધ પાક્કા હતો.
અલ્યા તમારે પાક્કા ભાઈબંધ હોય ને તો એ તો કોઈ બાકી નહીં હાલતા.
એ તો તવન ના આલી, મને તો બાકી આલી.
રમણભાઈ અમે બે જણા ભેગું પણ તો તમારે તો પાક્કા ભાઈબંધ જ તો અમે અમે બે જણા એ રીએ ભેગું બી હતા, પણ મને હું કે ખબર હે કે કે તમારે ઘેર આવીને ખાવું તો ખાઈ જજો, પણ કે શરમ નહીં રાખું કે ધંધામાં, મને એવું કહેતો હતો.
તો તવન ના આલી, તવન ના આલી તો મને તો આપી.
હારે હેડો, જો તમે ખાઈ આવો,
હા, એટલે તમે જો જતા જો, હું પકોડી ખાવા જાઉં.
જો ખાઈ આવો,
જે બનાવ્યું આમ
જોરદાર બનાવ્યું.
જોરદાર. અને સેધમાં ક્યાં છે પા? અલે આ એક પકોડી જોરદાર બનાવી, પણ જવું ઈવાના પૈસા લીધા, અમારા પૈસા ના લે તો મારા નાનપણના ભાઈબંધ. જવા દે, સેધુબા ઘેર જવું. એ સેધુબા ઘર તો આપા થઈ ગયું, હવે આગળથી વળવાનું મારે. આ સેધુબા એક તો ગોમથી બીજા ગોમમાં રહેવા આવતા રે. હવે એ કોટા પંચર ના પડે, લોહી પડવા જવું પડશે. પકોડી જઈને હું કોણ કેવું આવે હવે? આટલું સેધુબા ઘર આવી ગયું. એ કારુભાઈ ચમ
આવી આ બાજુ.
શાતુભાઈ,
હા કારુભાઈ, આવો આવો.
હું કહું તો આમ કોઈ ખબર હે?
હા,
હું અ નહીં ખબર?
નહીં ખબર.
આ આપણે પેલા ભાઈ રમણ, એને પકોડી ધંધો ખોલ્યો, ખબર હે?
હા હા, નહીં ખબર.
અને હું તો હું કહો ભાઈ હોમો મળે ને કોઈ પકોડી જબરજસ્ત બનાવી, એક નંબર.
હા, એવું તો જવું પડશે ખાવા.
તાન જવું પડે, પૈસા પૈસા લઈ લો, પાણી તો ભર લાવો. અને આ કૂતરો નવો લાખું, મને આલવો કૂતરો
પાણી ભર લાવો. ઓ હોય તો નવ લાખ લઈ જો.
ના લેવો, મારે આ તો ખાવાનું, આ તો જંગલું હે. તમારે જો લેટવું હશે,
નહીં લેટવું.
લેટવો જો એક તમે લેટવા, તમારે કૂતરો લેટવો. ઘરમાં બરમાં તૈયાર બેહાતા નહીં.
ઘરમાં ડોશી જતી રહી.
આવું તો ના હોય, પાણી યાર ગરમ લાય.
આ તો બાયના પડી હતી એટલે માટલું
ઘરમાં પાણી આલો, ફ્રીજમાં કાઢી.
ફીજ નહીં રાખતો.
તો હવે હું પેલો રમણીયો તો બંગલો બચ્ચા નવો તો
રમણ બંગલો છે તો આપણે તાન પકોડી ડાલી ખોલશું.
તાર આપણે ખોલી નહીં હેડો, ખાવા જઈએ પકોડી હેજો.
લેડો હેજો.
આપણને તો પાવ બાચી છે, આપણે ધ્યાન પર ભાઈબંધ પાવ ના આલે તો મોઢું ફરી ના ફેવરી નાખું.
ઓહો પાઉ, ઓહો પાઉ, હું પાઉ તો તાવ ઉભાડ ગયો આટલું.
હું તમે ડોસ્યો પણ તમે કરો, જલ્દી હેડો,
આ બાજુ.
પૈસા લેતા જો પાહા.
હાર હાર
ખરેખર આ તો પકોડી ખાવી હે.
હાર કારભાઈ, હું આઈ જો.
હું પચાસ તો થૂક ગળી રહું.
એવું લેજો તને જલ્દી, મને થૂકવા રહે પઈ.
તાન એવું છે. આ નવાઈ કાંઈ એને ખબર?
નહીં ખબર.
અરે ભોય પાડો તમે, આ તો તમે ખાયું ખોટું ના ખાયું.
એ તો નખાબુ પડે, કોઈ ઘરમાં ના પઈ જાય.
આ કૂતરો તમાર ચડી આવ્યો.
કૂતરા ઘેર જતું રે. લે
લે ના
લેજો.
તમાર તમાર અટક આવે, તમાર અટક આવે તો તો તમે દવાખાને છે કે લઈ જવાના?
આવે ને
ના તો ગારો થાય.
ના હતા ગારું કોઈ
આ તો હું તો ઉડાડું, પણ આ તો ઉડાડતો નહીં.
ના ઉડાડતા ના, મને બીક લાગે.
ઉડાડું
ઉડાડજો. હા,
કેટલું આઘું હશે ભાઈ?
મને નહીં ખબર, તમે કયો છો, તમે લઈને આયા મને તો
હું તમે હેડો તો છીએ.
ગમો.
હા રમણભાઈ,
અમારે તો ભાવ જ પૂછતા નહીં એમ તો.
દુકાન ખોલી છે એટલે એનો ભાવ પૂછતી યાર.
એ તો અમને
મસ્ત.
બનાવો હેડો.
બનાવો હેડો.
ના બનાવી દઉં યાર.
માં કોરી
યાર પાણી ભરવાનું છે.
તમે કહો, મારે કોરી ખાવાની.
પાણી ડાયરેક્ટ ભરી આલ પછી આવો. લ્યો આખો
આ ડાયરેક્ટ પાણી ભરી.
હા, મારે કોરી ખાવાની છે.
ખાવાનું કરો ને યાર.
મારે કોરી ભાઈ.
પણ લ્યો આ
પૈસા લઈ જરા.
ના, એ કોરી ના, એવું બધું અમે નહીં ખાતા.
ભરવા નહીં કે બની
મસ્ત.
જરા
હા હા, કોરી
વાહ,
આનું યાર. લ્યો ભાઈ કોરી
કેમ કોરી કો
એસિડિટી થઈ જતી હવે.
એવું
ચીખી બનાવ
બસ ઘરે રે
હવે ધરે રે હેડો.
પૈસા. એ કાળભાઈ પાછા આવો યાર.
અ
એસી રૂપિયા થયા.
આના પૈસા તમે તમારા ભાઈબંધ નહીં
એ યાર એસી રૂપિયા પકોડીના.
પૈસા હતા
પછી
ભાઈ બના મારે ઘેર આવીને ખાવું ખાઈ જજો.
આ પકોડી જ ખાધી અમે.
એ તો પકોડીનો ધંધો છે એ યાર.
એવું એ રાખો કા.
એ ના ડાય એક ના ખવાય. લ્યો તાન પકોડા આવે ખવાય.
આ આપણે ઘેર આવજો, હું આલજો પૈસા.
ના હાલ તું મારતું પૈસા આલો યાર.
લે
એ યાર મગજ મારી કર્યાના પૈસા આલો ને.
લે લે
ઘેર પડે
લે લે અમે.
નહીં આલવા એટલે નહીં આલવા એટલે વાળી પૈસા કેમ ના આલો?
નહીં યાર, માર પણ નહીં.
ત્યાં પૈસા કાઢ લે, પૈસા કાઢ.
એવું તો આ થાળી દોરાઈ દે. મેં કોરી જ ખાધી હતી ભાઈ.
ખાલી તો આ ડીશ દો, ડીશ ધોવાન કર, ડીશ
એ જો વાહ,
ફોન લાવ.
ધોવાન કર.
ના તો એમની હેડી જવું પડશે હવે.
પોણી આરી પોણી.
આ પેલા હે એ કારુભાઈ
એ ડીશ ધોવાન કર ને આપણો તું
એ ડીશ જોઈ પડી આ મારે નહીં
મેં સતી
ના આપણે ડીશ
જોવાનું.
આ તો કોરીએ કાઢી હતી તમે.
ધોવડાવે યાર.
ના, મારે જોવાનું, મારે અહીંથી જતું રહેવું પડશે હવે.
પેલા ને કે ડીશ ધોઈ નાખો.
આ કારુભાઈ હેડે, પણ
ના ના આપણે લ્યો ડીશ ધોઈ નાખો તાર.
તાર ડીશો ધોઈને
કારુભાઈ
ના હોય ધોવા.
આવજો.
એ કાળુભાઈ પૈસા નહીં હાલવાના.
હું આ એ તો અમે આવશું.
એ ઉભા રહ્યો.
લે ધોઈ દી.
એ એ
હું હે ધોઈને આવજો, હું હેડ્યો.
ના ના તમે આવો હોય.
હા ભાઈ.
મેં ધોઈ દીધું. હું હેડ્યો.
ના ના યાર એ દસ રૂપિયા કોમ થી હજી લ્યો. આ આવો આવો કરો લ્યો યાર, આવો આવો કરો.
હું તે વાતો વારું પડશે.
વાળવાનો સતાણ લડો જલ્દી. કારણ ના આવ્યો તો પકોડી ખાવા.
આ હું હેડ્યો.
ના ઓમાં લ્યો
તો ચેવો હો અમાર ભાઈબંધ હતા ને આવું કરો,
હું તાર ભાઈ બન જ નહીં. વાળવાન કર.
આવું કરો.
હા વાળવાન કર યાર, મારા ભાઈ બન નહીં તું.
આપણે ભેગા ના બનતા
ના વાળવાન કરે. હજી થોડો કોમ બાકી છે.
નહીં. આટલું વારી હું જાઉં ઘેર.
આ પેલા બધી વાળ દે, વાળ દે હેડ.
મેં એકલા નથી ખાધી, તારું ભાઈ એ ખાધી હતી.
એટલે એટલે નહીં વાળવું, નહીં વાળવું.
નહીં વારું, નહીં વારું.
આ તો શેમ જોર આવે? વાળવાન કરો, વાળો.
વાર દો, વાર દો,
આપણે લાદી ને સાથે કાઢ્યું પાછા.
કાઢી દો.
કાઢો ને કમ. વાળવાન કરો હેડો.
લે વરાઈ આયો આયો.
ભાઈ અંદર આવો, આવો તાન.
આ લાઈટ કેટલા રૂપિયાની?
ચાલીસ રૂપિયાની.
ચાલી. માર ઘેર આવજે, હું આવજો આવજો.
ઓ લ્યો તા લ્યો. ગરમ થાય હો ભાઈ.
સોરી.
બોલે હવે કોમ તો ભાર્યો.
હા, હું
લ્યો આ બધું સાફ કરી નાખો.
કાઢ્યો કે આવું આવું આવું.
ના ના કરી નાખો ને યાર. લ્યો લ્યો યાર માયક લીધે યાર તમારે નહીં કોમ.
આ માઈક
આપણો આમાં નહીં ના વાત સાફ કરો, સાફ કરી નાખજો બધું હો. હેડો.
આ વારું અને આવું ઓર તો દાટું પડી જાય.
એ યાર લ્યો ના એ તો પંખો છે. આ તો વોશ કરવા આવ્યો. કેવો વાળવા કરજો જો.
આ જો કે હરખું લગા.
આ તમારે દોત કાપવા લઈ જવું છે?
ના ના ના,
તમારા ડોશીને દોત મોટા છે.
જબ્બર ના ના યાર, મારા ડોશીનું બટકું નહીં કાપવાનું.
તમારે કાપી દો. નહીં કાપવા મારે.
ઉભા રહી યાર, છો ના વાળવા કરો હેડો.
આ તો વાસણની ભય પડી ગઈ તું.
હજી કોમ છે બીજું.
એવું હે?
ઓહો હા હેડો, જલ્દી કરજો.
આ એટલે હું કેમ
યાર તારી આ ડોહ ના તો બોલે હેડો જલ્દી. લાઈટ લાવ, લાઈટ લાવ પેલા.
જવા દે, જા દે.
ના જવા નહીં દેવાના.
લઈ બતાવ ખરા.
ઉભા રે, ઉભા.
આ જો જોઉં હું બાપા રે રે દે રે દે.
મેલો મેલો મેલો. ઉભા આગળ આગળ.
આમાં આવું કરો
ના ઉભો રે, ઉભો રે. ના મેલું બીજું ટોટ.
ના મેલતા ના મેલતા ના. લ્યો તમાર લાઈટ. ઓ બાપા, લ્યો લાઈટ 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 લ્યો. ઓ બા ના લાઈટ લ્યો કે લ્યો લઈ લ્યો.
ના લાઈટ નહીં, આટલા ઓમ ઓમ
આ આ લ્યો. ઓ બાપા રે,
વાય દુકાન બંધ કરીને ઘેર જઈને શેઠિયાને તો પકડીને એવું મારું દે, કદી નોમ ના લે. આબાનું દુકાન આમ પેલા કાળો પણ પાડી જ દેવા. જવા દેજે.
હું તમારા હાથમાં નહીં આવું.
અમે આર્યો હાથમાં તબ્બાનું નહીં, પણ એના વધારે ઘેર જવું. આજ તો પૈસા તો પૈસામાં પેલી લાઈટ ના પૈસા લેવા તોડી નાખીને જતો રહ્યો. આબ્બા દે તો હાલ મને લઈ ગયો હાલ, મને એવું લાગ્યું. આજ તો ના ઘેર જવા દે, ખાલી ટોટિયા જ ભાજી નાખું. કદી આવત ના પકોડી ખાવા જવા દે છે અમુક નહીં તો અમુક દુકાન જવા દે નહીં, એના વાદે કોણ ધંધો બગાડે? જવા દે દુકાન.
અલે ચીડી પેલા આવતા જ નહીં કે? અરે હારું કરે આવતો રે પેલા, નકે મને પેલા ડીસો દોવરાવત. રમણે તો શરમ ના રાશી, અમાર ભાઈબંધ હતો તો એ જવું પડશે હવે ઘેર મારો. પણ પેલા ઘેર ના સારું હશે સાધુ બચ્ચે હોય કે ડીસો કરતા છે. પકોડી તો છે બનાવતો નથી કોઈ બરોબર કોરો એમ હું તેમાં નથી ખાધી.
લે લે કારુભાઈ તો નહીં પણ ઘેર જવું આમ. પેલા પાણી પીવું, તરસ લાગી હે. કેટલું બધું કામ કરાયું હોય ઓલે, થાકી ગયો હું તો. મીસો મીસો ગવાનું. કારુભાઈ નહીં જવું આમ, જલ્દી જવું પડશે.
લે પકોડી તમે ખાધી નહીં, ડોશીએ ઘેર નહીં, એવું કર્યો લે. પકોડી કા બરોબર નથી, ના મજા આવી. હવે જવું પડશે મારે ઘેર.
આ લાઈટ તો મસ્ત ને, જલ્દી જવું. કારુભાઈ, કારુભાઈ
આ આવો આવો સાધુભાઈ, આ લાઈટ બતાવજો,
હું આવો આ બાજુ ઉપર રાખ્યો તમે.
બતાવજો.
આ તો હું લાવતો રહ્યો.
આ કેવી થાય જોઈ? આ
માં વાહણ દોરાયો તો અને કચરો વરાયો તો.
પકોડી કેવી હતી? સારી હતી?
હ નથી હારી કોઈ એ મસ્ત ને તાર
હઈ હઈ
લાજો.
મારી હાલો લઈ લે ભાઈ.
હા હું અરે પેલા વાય આવશું તો કરશું રમણભાઈ?
કોણ તો તમારે જોવાનું.
હું અમાર જોવાનું. અમે વાર્યું હતું, ડીશે દોરાઈ હતી. તમારે ઘેર આબાઈ કહેતા હતા તો
મારો ઉપર પકોડી તમે ખાધી, તમે નથી ખાધી?
તમે ખાધી હતી, ખાધી હતી, ખાધી હતી.
નથી ખાધી અમે તો નથી. બેહો, આવી થઈ પડશે આપણો.
હો એ તો આબા દે.
મારો તમારે ખાઈ લેવાની.
હું એ તો ના ના ખાવું એ તો પછી.
કેટલો સજ્જો દોડ્યો છે. હાય, આઈ ગયો આમ તો બે બે ઘરમાં લાગતા હોય. જોવા દીધી. એ પૈસા લાય, લાઈટ ના પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, તું પૈસા લાય,
આ ડોરી માં કેવું? આ દો વાલું, આ દો બાપા રે,
પૈસા લેજો.
પૈસા લાય,
આ દો વાલું
ભાઈ આલી પણ.
પૈસા લાય, પૈસા લાય. અને તમે લાવો એસી રૂપિયા છે, એસી રૂપિયા.
હના ઓય વાળું તું.
ચાલી તમારા, ચાલી લાય, ચાલી લાય, ચાલી જ છે.
પણ ઓય વાળી તું.
હા ખો નહીં મળી.
તું હાલ નહીં યાર પૈસા,
યાર ઓય વાળી તું.
લ્યો પકડો,
પૈસા લાવવા કર, પૈસા લાવવા કર.
આગા જો.
લાય બી લાય,
લ્યો.
લ્યો
હજી બી લા.
આ ઓય વાળી તું.
એ ના લાવ, એક એક
પટી ગયું. એ તો હેડવાન કરો.
એ રમણ ઘેર જતો રહેજે ફરી.
એક નોટ લાવો યાર.
એ રમાય મજા નહીં આવે.
અરે લાઈટ નથી, ચાલીસ રૂપિયા.
હા તે ઓય
હા તો હજી તો સાઠ રૂપિયા છે. હજી બી લાવ.
લ્યો આ લાઈટ ના મી આલ દીધા.
આખો.
અરે ડો ઉપર વાન
હા હજુ લાવ, બી લાવ, હજુ લાવ,
એ આ તો છેતરી ગયા આપણો.
કરો છે.
બી લાવો.
એ એસી લઈ લીધા પકોડીના, પણ વાળી નતું તમે.
એ હોત અરે રમણ ડોહા લાય તું પૈસા લાય તું.
પતી ગયું.
રમણ
પૈસા
એ
રમણ મજા નહીં આવે પૈસા પૈસા મજા નહીં આવે.
પૈસા લે, આ વીસ રૂપિયા
ના ચાલે,
અમાર ગમે તો કરેલો
ચાલો.
આ લેવા નહીં. આ તમે ભીખમાં આલે લેજો. અમે
ભીખમાં નહીં એટલે વારી તું એટલે.
અમ્મા હેડ માં ઘેરથી હેડ.
હમણાં એટલા વળી
આ તો ભાઈબંધ ભૂલી ગયું આપણી.
હા હા એ ને કરો અંકલ લે.
એટલે ધંધા શરમ ના હોય.
લાઈટ કોઈ ના જજો, ઘેર જજો, ઘેર હેડ હેડ ઘેર પર.
એ થાપ આવ્યો.
એ મારે લે
ના થઈ થઈ
તે જબ્બર થઈ લી, જબ્બર થઈ.
જબ્બર
હા રેડો તાન, તમે ઘેર જો.
માં લાઈટ
લેજો ભાઈ, જો આપું પૈસા આલું.
લાવ વીસ રૂપિયા. અરે ચાલશે.
તાર માં ભાઈબંધ લે છેતરી ગયો. ચાલીસ રૂપિયા લાઈટ વી હું લઈ લીધી વી હું. આ જબ્બર લાઈટ થાય હું જબ્બર.